નમસ્કાર મિત્રો, જન સાહસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ તારી બે નવ સાત બે શૂન્ય બે ચાર ના રોજ મહેસાણા ખાતે આવેલ એપલ હોટલમાં ધરતીપુત્ર કિસાન ટ્રસ્ટ દ્વારા ખેડૂતને ખેડૂતોના ન્યાય માટે સતત લડતા આજે આ સંગઠનના ચાર વર્ષ પૂર્ણ થયા અને પાંચમા વર્ષમાં પ્રવેશ કરવામાં આવ્યો. તમામ લોકોનું ભવ્ય સ્વાગત કરી એકાએક મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ખેડૂતો વિશે થતા પાકોમાં નુકસાન વળતર કેવી રીતે મેળવવું તેના વિશે તમામ માહિતી પણ આપવામાં આવી હતી. એમાં ઉપસ્થિત મહેમાનો માન્ય શ્રી હ્યુમન રાઇટ માનવ અધિકાર રાષ્ટ્રીય અધ્યક્ષ ઓઝા સાહેબ ફૂલ આરતી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને ધરતીપુત્ર કિસાન ટ્રસ્ટના રાષ્ટ્રીય પ્રમુખ શ્રી નટુભાઈ પટેલ તેમજ ધરતીપુત્ર કિસના પંકજભાઈ પટેલ, રાષ્ટ્રીય સંગઠન મંત્રી કિરણભાઈ સુથાર, પ્રદેશ મહામંત્રી કાસમભાઈ સુઘડા, પ્રદેશ મહામંત્રી પૂનમભાઈ પંડિત, રાષ્ટ્રીય સંગઠન મંત્રી રાજુભાઈ ચૌધરી, ઝોન પ્રમુખ આ ધરતીપુત્ર કિશન ટ્રસ્ટના તમામ હોદ્દેદારો દ્વારા મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મીટિંગ પત્યા પછી પણ ભોજન સમારંભનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર તુફેલ શેખ.
ડિજિટલ પ્લેટફોર્મમાં તમારું સ્વાગત છે. હું છું રિપોર્ટર સુફેલ શેખ. હાલ ધરતી પુત્ર કિસાન ટ્રસ્ટની અહીંયા જે સંમેલન યોજાયું છે, હવે જે આપણા નટુભાઈ છે, જે મેઇન ટ્રસ્ટી છે, એમને આપણે પૂછીશું કે ખેડૂતો માટે શું સંદેશો આપવા માંગે છે, એ આપણે આ ન્યૂઝ દ્વારા એમની આપણે પૂછીશું. તમારું નામ?
નટુભાઈ પટેલ, રાષ્ટ્રીય મહામંત્રી, ધરતીપુત્ર કિસાન ટ્રસ્ટ.
તો તમે કિસાનો માટે
ખેડૂતોને મારો સંપર્ક કરી શકે છે. મારો નંબર છે ચોરાણું બે સિત્તેર તેતાલીસ જીરો ત્રીસ.
નટુભાઈએ જે રીતના આપણને પ્રોત્સાહન કર્યું, તો એમનો જે મોબાઈલ નંબર, કોન્ટેક્ટ નંબર આપ્યો છે, એ કોન્ટેક્ટ નંબરથી તમે એમને કરી શકો છો કોન્ટેક્ટ. તો તમારું જે કંઈ ખેડૂત મિત્રોનું જે કંઈ કામ હોય એ તમારું નીકળી શકે છે. અને હાલમાં એમની બાજુમાં ઊભા છે. શું નામ તમારું?
મારું નામ પંકજ પટેલ છે. હું ધરતીપુત્ર કિસાન ટ્રસ્ટમાં રાષ્ટ્રીય સંગઠન મંત્રી છું અને આજે જે સંસ્થાને પાંચ વર્ષ પૂર્ણ થયા એના માટે આ પ્રોગ્રામ રાખેલો હતો અને દરેક ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ લઈ જવા અને ખેડૂતોના જે પણ પ્રાણ પ્રશ્નો છે એ માટે કેન્દ્ર સરકાર સુધી જે પણ કોઈ રજૂઆત કરવાની થાય, લડત આપવાની થાય.
ધાંગધ્રાનો રહેવાસી રહેવાસી છું. ધરતીપુત્ર કિસાન ટ્રસ્ટ ને આજે ચાર વર્ષ પૂરા થયા અને પાંચમા વર્ષમાં શુભ મંગલ કાર્ય કરવા તરફ જઈ રહ્યું છે, ત્યારે એના આમંત્રણને માન આપીને અમે છેક બનાસકાંઠાથી અહીંયા આવ્યા છીએ. હું પણ લગાતાર મારા જિલ્લાની અંદર ખેડૂતો માટે સતત કાર્ય કરે, જેના ભાગરૂપે આજે હું અહીંયા આવ્યો છું. મારી ધરતીપુત્ર કિસાન ટ્રસ્ટને ખૂબ ખૂબ શુભકામનાઓ.
જે આવનારા સમયમાં સમગ્ર ભારતમાં, સમગ્ર ભારતના તમામ ગામડાઓમાં પહોંચી વિશાળ નેટવર્ક કરી અને ખેડૂતોને મૂંઝવતા જે જે પ્રશ્નો હોય તેમને સહભાગી થાય તેવી
પંડિત, નડિયાદ, ધરતીપુત્ર કિસાન ટ્રસ્ટ, એમાં રાષ્ટ્રીય સંગઠન મંત્રી છું. અને દરેકને મારી ખાસ વિનંતી છે કે કોઈ પંકજભાઈ પટેલ છે, પૂનમ પંડિત છું, અમારા નંબર ઓપન છે. અમે પહેલામાં પહેલું તો એવું કામ કરવા માંગીએ છીએ કે જ્યારે ખેડૂતોને પોતાના પાકને બચાવવા માટે પાણીની જરૂર હોય છે ત્યારે નહેરમાંથી પાણી ના છોડાતું હોય તો અમે બધા સાથ સહકાર આપી, આવેદનપત્ર આપી એમનો પાક.
અંદર ઘણા બધા ખેડૂતોના નામે ટ્રસ્ટ ચાલી રહ્યા છે, પણ જે ધરતીપુત્ર કિસાન ટ્રસ્ટ અને એમના જે હોદ્દેદારો જે ખેડૂતો માટે જે ચિંતાને જે કાર્ય કરી રહ્યા છે તે બિરદાવવા લાયક છે.
અધ્યક્ષ, All India Human Right Grievances Association.
ખેડૂતો વિશે શું કહેવા માંગો?
खेडूतों विषय में धरतीपुत्र किसान ट्रस्ट को एक ही बात कहना चाहता हूँ कि भारत भर के सभी किसानों को सबसे पहले एकत्र करें, क्योंकि ट्रस्ट की संस्था की सबसे बड़ी ताकत होती है संगठन। जब हमारे पास एक बढ़िया सा अच्छा मजबूत संगठन होगा तब हम सभी किसानों को न्याय दिलाने में सरकार से सक्षम होंगे।